નવસારીમાં ગરબા દરમિયાન લાઠીચાર્જ કરાતા હિન્દુ સંગઠનોએ DySP વિરુદ્ધ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. નવસારી શહેરમાં નવરાત્રીના ગરબા ઉત્સવ દરમિયાન પોલીસ દ્વારા કરવામાં આવેલ લાઠીચાર્જના આક્ષેપોને લઈ હિન્દુ સંગઠનોમાં વ્યાપક રોષ જોવા મળી રહ્યો છે. વિવિધ હિન્દુ સંગઠનોના સભ્યોએ એક જાહેર રેલીનું આયોજન કર્યું હતું અને જિલ્લા કલેક્ટર કચેરીને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું, જેમાં નાયબ પોલીસ અધિક્ષક સંજય કે રાય સામે નિષ્પક્ષ તપાસ અને કડક કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી છે. આ સંગઠનોએ અધિકારી પર ધાર્મિક કાર્યક્રમમાં બિનજરૂરી બળ પ્રયોગ અને કાર્યકર્તાઓની શારીરિક સતામણીનો આરોપ મૂક્યો છે. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર, સાઈ ગરબા સ્થળે કેટલાક અસામાજિક તત્વો દ્વારા આધ્યાત્મિક વાતાવરણને ખલેલ પહોંચાડવાનો પ્રયાસ થયો હતો. આ બાબતને શાંતિપૂર્ણ રીતે ઉકેલવા માટે હિન્દુ સંગઠનોના કાર્યકર્તા આયોજકોનો સંપર્ક કરવા ગયા હતા. જોકે આ દરમિયાન DySP સંજય રાય સ્થળ પર આવી પહોંચ્યા હતા અને કોઈપણ ઉશ્કેરણી વગર કાર્યકર્તાઓ પર લાઠીચાર્જ કર્યો હતો. કાર્યકર્તાઓને લાકડીઓ વડે માર મારવામાં આવ્યો હતો, લાતો અને મુક્કા મારવામાં આવ્યા હતા અને અપશબ્દોનો ઉપયોગ પણ કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં લોકેશ સોની નામના એક કાર્યકર્તાઓને ગંભીર ઈજા થતા એમ્બ્યુલન્સ દ્વારા તેમને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવા પડ્યા હતા. આ ઘટના અંગેની ચલચિત્ર ક્લિપ સામાજિક માધ્યમો પર પણ પ્રસારિત થઈ હતી, જેમાં પોલીસ અધિકારી કાર્યકર્તાના કપાળ પરથી તિલક ભૂંસતા અને સાદા વેશમાં રહેલા અન્ય પોલીસ અધિકારી કાર્યકર્તાઓને માર મારતા દેખાય છે. આવેદનપત્રમાં સ્પષ્ટ ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી કે પોલીસ વિભાગની આવી કાર્યવાહી હિન્દુ સમુદાયના આત્મસન્માનને ઠેસ પહોંચાડે છે, પોલીસની છબીને કલંકિત કરે છે અને ન્યાય પ્રણાલીમાં લોકોના વિશ્વાસને હાનિ પહોંચાડે છે. સંગઠનોએ આ સમગ્ર મામલે ત્વરિત અને ન્યાય તપાસની માંગણી કરી છે.